મહત્વના સમાચાર, કેરળમાં આખરે ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. 31 મે ચોમાસાનું આગમન થવાનું હતું તેવી અનુમાન હતું, પરંતુ હાલમાં દેશમાં જ્યાં સૌથી પહેલા ચોમાસાનું આગમન થાય છે તેવા કેરળ અને પૂર્વોત્તરમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. આ વખતે એક દિવસ વહેલું બેઠું છે ચોમાસું અને હવે 7 દિવસમાં મહારાષ્ટ્ર અને એના પછીના 7 દિવસ એટલે કે 14થી 15 તારીખની આસપાસ ગુજરાતમાં પણ સત્તાવાર ચોમાસું બેસી શકશે. કેરળમાં વરસાદનું આગમન થતાં ચોમાસું બેસતા જ ક્યાંક અત્યારે હરિયાળીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આમ પણ વરસાદનું આગમન થવાના પહેલા જ એટલે કે પ્રી Monsoon એક્ટિવિટીના ભાગરૂપે છેલ્લા 24 કલાકમાં ધીમી ધારે વરસાદ તો ચાલુ જ હતો, પરંતુ હવે સત્તાવાર રીતે કેરળમાં વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે. કેરળના તટ અને પૂર્વોત્તરમાં ચોમાસાની દસ્તક, ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. દેશમાં ચોમાસું બેસી ગયું છે અને આ પહેલા આઈએમડીએ જે આગાહી કરી હતી, જે અનુમાન લગાવ્યું હતું કે આ વખતે ચોમાસું સારું રહેશે, એટલે કે 108% જેટલો વરસાદ જે છે સમગ્ર દેશમાં અલગ અલગ જિલ્લાઓમાં થઈ, માફ કરશો, અલગ અલગ રાજ્યોમાં થઈ શકે છે. તેવામાં કેરળમાં સમયસર ચોમાસું આવ્યું છે. એમ પણ આ વખતે ખૂબ આકરી ગરમી પડી છે અને એમાં પણ અત્યારે જોવા જઈએ તો દિલ્હી છે, પંજાબ છે, હરિયાણા છે, રાજસ્થાન છે, આ બધામાં આકરી ગરમી પડી રહી છે. 50 ડિગ્રીથી પણ ઉપર તાપમાન નોંધાયું છે અને ચોમાસાનું સમયસર આગમન થતાં ક્યાંક હવે રાહતના સમાચાર છે કે હવે પછી મહારાષ્ટ્ર, ત્યારબાદ ગુજરાતવાસીઓને પણ આ કાળઝાળ ગરમીમાંથી છુટકારો મળી જશે. દેશમાં જ્યારે સમયસર ચોમાસાનું આગમન થતું હોય છે, વરસાદ સારો પડતો હોય છે, તો ખેતી પણ એટલી સારી રહેતી હોય છે.